સૃષ્ટિ પર પ્રકૃતિની અનમોલ ભેટ સોગાદનો અવિરત પ્રવાહ, જીવન સંજીવની જડીબુટ્ટીઓની ભરમાર, આયુર્વેદની સદીઓથી દેણ Ayurvedam. નમસ્કાર દર્શક મિત્રો, હું અશોક મોદી આપનું સ્વાગત કરું છું કાર્યક્રમ આયુર્વેદમમાં અને આપ નિહાળી રહ્યા છો અમારા GTPL ગુજરાતીની વિશેષ રજૂઆત કાર્યક્રમ Ayurvedam સિરીઝ 2માં. અને મારી સાથે હંમેશની જેમ સ્ટુડિયોમાં MD doctor પ્રાર્થનાબેન મહેતા. પ્રાર્થનાબેન, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you so much.
દર્શક મિત્રો, આયુર્વેદિક કાર્યક્રમમાં આપણે હર હંમેશ આપના પ્રશ્નો સમસ્યાના સમાધાનના આપણે વાત કરતા હોય છે, આપના સવાલો લેતા હોઈએ, પરંતુ ક્યારેક ક્યારેક આપણે આપના જે ટોપિક હોય છે આયુર્વેદમાં વનસ્પતિ જડીબુટ્ટીઓ લઈને અને ફળોની વાત કરતા હોય છે, એમાં ઘણી બધી રસોડાના ઘરગથ્થુ પદાર્થોની પણ વાત કરતા હોય. ત્યારે આજે એક એવા જ આપણે શિયાળાના જે ઉપયોગી એવા એની વાત કરીએ તો ગાજરના જે લઈને આપના સવાલો હતા એના આજે ટોપિક લઈએ છીએ. દર્શક મિત્રો, ગાજરની થોડી વાત કરું કે ગાજર એ વર્ષો પહેલાં જે આયુર્વેદમાં ઋષિમુનિઓએ એનો ઉલ્લેખ કરેલો છે, ગ્રંથોમાં એનો ઉલ્લેખ છે કે આ કેટલું બધું અદ્ભુત પરિણામો આપતું આ એક આ બાબત છે. ત્યારે પ્રથમ આપણી પાસેથી જાણવું છે કે એનો જે પરિચય છે શું છે, એનામાં શા એવા ગુણધર્મો છે. મેં સાંભળ્યું છે કે ખૂબ જ જે સ્ત્રીઓ માટે છે, બાળકો માટે છે અને એનો જે સ્વાદ છે એ ખૂબ મધુર હોય છે અને એ એટલો જ ઉપયોગી બનતો હોય છે શરીર માટે અને જે ડાયજેસ્ટ સિસ્ટમ માટે, જે શરીરની એક નર્વસ સિસ્ટમને ખૂબ જ સ્વસ્થ કરતો હોય છે. ગાજરના ઘણા બધા ઉપયોગી ફાયદા છે, આજે આપણે એની વાત કરીશું. પ્રાર્થનાબેન, ગાજર મેં લાલ, કાળા એવા બે જોયા છે, એ મોરેવર એના સિવાય કોઈ બીજો પરિચય હોય અને એના ગુણધર્મોની વાત કરીએ.
મોટા ભાગે ગાજરથી જાણતા જ હોય છે લોકો, પરિચિત હોય છે. પણ આપે સાચું કહ્યું કે લાલ ગાજર હોય, કેસરી કલરના પણ આવતા હોય છે. એને એક નામ નારંગ વણંગ એવું પણ આપ્યું છે કે નારંગી જેવો રંગ હોય છે અને કેસરી કલર, ઓરેન્જ કલરના ગાજર હોય, રતાશ પડતા લાલાશ પડતા પણ હોય અને કાળા ગાજર પણ મેં જોયેલા છે. ઘણા લોકો કાળા ગાજરની ખેતી પણ કરે છે. મારી ફ્રેન્ડ છે ડૉક્ટર ઉમાબેન આસોપા, તો એના ફાર્મમાં ઘણા બધા ગાજર ને પાલક ને મૂળા ને એ લોકો ઉગાડે છે. તો એમાં મેં કાળા ગાજરની ખેતી કરી હતી. મેં કાળા ગાજર અને લાલ ગાજર જોયેલા પણ છે અને ખાધેલા પણ છે. કાળા ગાજરના ગુણધર્મ વધારે સારા હોય છે, પણ આપણે ત્યાં મોટા ભાગે લાલ કેસરિયા ગાજર આવતા હોય છે. એના છોડ હોય છે, 2થી 4 ફૂટ ઊંચા છોડ હોય છે અને જે એના મૂળ ભાગ શંકુ આકારનો હોય છે એને આપણે ગાજર કહેતા હોય છે.
કોથમરીના પાંદડા જેવા એના થોડા ફાટેલા લીલાશ પડતા ગાજરના પાંદડા હોય છે. મૂળમાં જે ઉગે છે, જેને આપણે આમ આયુર્વેદની દ્રષ્ટિકોણથી અમે લોકો ગાજરના મૂળ કહીએ, આપણે લોકભાષામાં ગાજર કહીએ છીએ. ગાજર પણ ઉપયોગી છે અને એના જે કાળી જીરી જેવડા બીજ પણ થતા હોય છે. બીજ દાણા પણ આયુર્વેદમાં એના બીજ એ પણ અમે ઉપયોગમાં લેતા હોઈએ છીએ. ઘણા બધા દર્શકોએ ફરમાઈશ કરી છે કે સુરતથી જ્યોત્સનાબેન પરમાર છે, સુરેન્દ્રનગરના ઈશ્વરીબેન દવે છે અને પુરુષોત્તમભાઈ પટેલ બોમ્બેથી, એમણે પણ કહ્યું કે મેડમ મારે ગાજર વિશે સાંભળવું છે, સિઝન પણ ગાજરની ચાલી રહી છે. એટલે દર્શકોના ઈચ્છાને માન આપીને આપણે આ એપિસોડ લઈ રહ્યા છીએ. ગાજર માટે એવું કહેવાય આયુર્વેદમાં એને ગૃજનક એવું પણ એક નામ આપ્યું છે અને એવું સૌથી સારામાં સારું પૌષ્ટિક અને સસ્તું અને સારું જે ફળ કહેવાય કે ઔષધિ દ્રવ્ય પણ છે અને શાકભાજીમાં કંદ શાકમાં એનું વર્ણન કરેલું છે. ઘણા બધા શાક અત્યારે શિયાળામાં તો આખી માર્કેટ છલોછલ લીલોતરીથી ભરાયેલી હોય છે. એમાંય અત્યારે તો પત્ર શાક, એમાં પત્ર શાકની અંદર આપણે જોઈએ તો પાલકની ભાજી, તાંજળજાની ભાજી, બધી ભાજીનું વર્ણન આવી જાય. જ્યારે કંદ શાક હોય એમાં સુરણ છે, બટેકા છે, સલગમ છે અને ગાજર અને મૂળા કંદ શાકમાં આવી જાય. ગાજર કાચા પણ ખાઈ શકાય અને બાફીને પાકેલા પણ ખવાતા હોય છે. આયુર્વેદના દ્રષ્ટિકોણથી એવું કહ્યું છે કે ગાજરમાં વિટામિન્સ, બીટા કેરોટીન સારામાં સારું હોય છે અને પૌષ્ટિક તત્વોથી ભરપૂર છે. જો કાચા ખાવામાં આવે ને તો વધારે સારું, વધારે પડતું બાફીને ખાવામાં આવે ને તો એમાંથી વિટામિન એ, બી, સી એ બધું નષ્ટ થઈ જતું હોય છે. એટલે ગાજરનું કચુંબર પણ બનાવાય, ગાજરનો હલવો. એક સરસ વાત મને યાદ આવે છે કે મારા સાસુજી શ્રી હસુમતીબેન મહેતા એટલો મસ્ત ગાજરનો હલવો બનાવે અશોકભાઈ કે અત્યાર સુધી મેં ક્યાંય એવો ટેસ્ટ નથી જોયો કે જે મારા સાસુમાં હસુમતીબેન મહેતા જે ગાજરનો હલવો બનાવતા હતા. ગાજરના સરસ મજાનું શેકી નાખે ઘીમાં અને પછી દૂધમાં માવો નાખીને એ ગાજરનો હલવો દર અઠવાડિયે એ બનાવતા હતા અને જલ્દી બની પણ જાય. એટલે હંમેશા ઘરનો ગાજરનો હલવો જ ખાધો છે અને સરસ ટેસ્ટી પણ બનતો હોય છે. સૌરાષ્ટ્રમાં તો ગાજરનું કચુંબર ગાંઠિયા ફાફડા જોડે આપતા હોય છે કે ગાજર પપૈયાનું કચુંબર આપતા હોય છે, સાથે કાકડીનું કચુંબર આપતા હોય છે.
ગાજરને કાચું ખાવામાં આવે, આખે નાખું પણ ખાવામાં આવે છે અને એનો રસ પણ પીવાથી ફાયદો થતો હોય છે. બીજી એક સરસ વાત મને યાદ આવે છે કે મારો નાનો સન અમેરિકા છે, ડૉક્ટર શિવમ મહેતા, એને ગાજર અને આંબળાનો રસ બહુ જ પસંદ. તો આખી સિઝન અશોકભાઈ, જ્યારે સિઝન શિયાળાની સિઝન હોય ને, તો રોજ સવારે ગાજરનો રસ, એની સાથે એકાદો આંબળાનો રસ પીતો હતો અને એના કારણે એનું બ્રેઇન પણ સારું રહ્યું, ઇમ્યુનિટી લેવલ પણ સારી રહી. આયુર્વેદમાં પણ કહ્યું છે કે ગાજર છે એ વિઝન, દ્રષ્ટિ શક્તિ એ પણ સારું કરે છે, મગજને પણ પોષણ આપે છે અને ઘણા બધા ખનિજ દ્રવ્યો એમાં છે. વિટામિન એ મોટા ભાગે મોટા પ્રમાણમાં વિટામિન એ ગાજરમાં રહેલું છે, એટલે વાળ પણ સારા કરે છે અને સ્કિન પણ સારી કરે છે. એટલે ગાજર અત્યારે આ સિઝનમાં દરેક વ્યક્તિ એ ગાજરનો ભરપૂર પ્રયોગ કરવો જોઈએ અને એના માટે જ આપણે આખો એપિસોડ લીધો કે ત્યાં સિઝન પણ છે ગાજરની, તો ઘરે ગાજર ખાવામાં પણ સારું, સલાડમાં પણ ખવાય, આખે આખું ગાજર પણ ખવાય અને એનો જ્યુસ બનાવીને પણ લેવાય. ગાજરની સાથે વેરિએશન કરીને જ્યુસ પણ લઈ શકાય. કે મારા દીકરાને ગાજર સાથે આંબળા ભાવતા હતા, પણ ગાજર સાથે લીલી હળદર પણ લઈ શકાય. ગાજર સાથે ઘણા લોકો પાઇનેપલ પણ નાખતા હોય છે, તો એ પણ લેવાય. ગાજર સાથે પાલક, મારા દીકરાને મેં એ રસ પણ હું આપતી હતી કે ગાજર, એક બે ગાજર હોય, થોડોક પાલક હોય એટલે હિમોગ્લોબિન સારું રહે અને એક આંબળું. અત્યારે આ ત્રણે ત્રણ સિઝન છે, તો ઘરગથ્થુ ઉપચાર પણ સાથે સાથે આપી દઉં કે આ રીતે ઘરમાં જો નિયમિત કંઈ પણ રોગ ના હોય ને, તો કોરોનાથી બચવા માટે અને આપણે રોગ પ્રતિકારક શક્તિ વધારવી હોય તો આ જે સિઝન ચાલી રહી છે એમાં ગાજરનો રસ, પાલકનો રસ, આમળાનો રસ, એમાં લીલી હળદર પણ નાખી શકાય અને થોડોક ટુકડો, જો તમારી કફની પ્રકૃતિ હોય તો થોડો ટુકડો આદુ પણ નાખી શકાય અને નિયમિત લેવામાં આવે ને 3-1 મહિના આ સિઝનમાં, તો આપણી ઇમ્યુનિટી લેવલ બહુ સારી રહે છે અને કોઈ રોગો આપણને થતા નથી.
બિલકુલ પ્રાર્થનાબેન, તમે ખૂબ સુંદર વાત કરી કે જે ગાજર છે એ એટલું બધું સસ્તું મળતું હોય છે અને ગરીબ જે વર્ગના લોકો છે એ પણ આરામથી એનો આરોગી શકે છે. બીજું કે ખૂબીઓની વાત કરી કે એને આપણે સલાડમાં લઈ શકીએ, સબ્જીમાં લઈ શકીએ છીએ, એનો હલવો બનાવી શકીએ છીએ, જ્યુસ, રસ બધું પીતા હોય છે અને ખૂબ જ ઉત્તમ બાબત. જો દર્શક મિત્રો એની હું કહું તો એવું સંસ્કૃતમાં કહેવાય છે કે ગાજર મધુરમ રુચયતિ, એટલે એક જાતની તમારી જે ભોજનની જે રુચિ છે એ વધારે છે અને એ એટલા બધા ફાયદા આપે છે એ ગજબની વાત હોય છે. ત્યારે પ્રથમ જો રોગોની વાત કરીએ તો ઘણા બધા રોગોનું મેં સાંભળ્યું છે કે ગાજર ખૂબ જ ઉત્તમ બાબત છે, પણ આપણી પાસેથી જાણવું છે કે કયા કયા રોગોમાં આપણે એને લઈ શકીએ અથવા તો એ અસરકારક છે.
આયુર્વેદમાં ગાજરના જે ગુણધર્મ જોઈએ તો આયુર્વેદમાં કહ્યું છે કે ગૃજનકો ગ્રાહી તીક્ષ્ણમ, એટલે ગૃજનક એનું નામ છે, ગ્રાહી પણ છે, તીક્ષ્ણ પણ છે, તિક્તોક્ષ્ણમ એટલે તિક્ત રસ છે અને ઉષ્ણ રસ પણ છે. તિક્તોક્ષ્ણમ દીપનો લઘુ, દીપન પણ છે એટલે અગ્નિને પ્રદીપ્ત પણ કરે છે અને લઘુ ગુણધર્મ ધરાવે છે. પચવામાં ઇઝીલી પચી જાય છે, એનો ગુણધર્મ લઘુ ગુણધર્મ છે. અને બીજું અશોકભાઈ આપે સાચું કહ્યું કે ગાજરમ મધુરમ તીક્ષ્ણમ, ગાજર મધુર પણ છે, તીક્ષ્ણ પણ છે. પિત્તીનામ હિતકૃતનસ, પિત્ત પ્રકૃતિવાળાને માફક નથી આવતું. આપણા ઋષિ મુનિઓ એટલા સરસ આપણને જ્ઞાન પીરસ્યું છે અશોકભાઈ કે આના ગુણધર્મ તો બતાવે છે કે આટલા આટલા સરસ ગુણધર્મ છે, છતાં પણ પિત્તીનામ પિત્ત પ્રકૃતિવાળાને એ હિતકર નથી આવતું.
100%, 100%.
તો પિત્ત પ્રકૃતિવાળાએ માફક સરખાવાનું. જે લોકોને આપણી પ્રકૃતિ પિત્તની હોય તો સલાડ તરીકે ખાવામાં આવે તો બહુ વાંધો ના આવે, પણ ઘણા પિત્ત પ્રકૃતિવાળાને ગાજરનો રસ ના ફાવતો હોય તો એમાં આમળાનો રસ નાખીને લઈ શકાય, વેરિએશન કરીને લઈ શકાય. જો તમને પિત્ત પ્રકૃતિ હોય તો તમે ગાજરની સાથે આમળું ખાઓ તો આમળું છે પિત્તને મટાડે છે, ગાજર છે પિત્તને કરે છે, એટલા માટે ગાજર સાથે આમળું કોમ્બિનેશન લેવામાં આવે તો પિત્ત થતું નથી. વાત કફજીત, વાત અને કફના રોગોને ગાજર મટાડે છે. ગાજરના ગુણધર્મો દરેકે દરેક સંહિતા ગ્રંથોમાં બહુ જ વિસ્તારપૂર્વક આપેલા છે. અને એવું પણ કહ્યું છે, એના જે બીજ માટે કહ્યું છે કે બીજમ ચોષણમ મતમ ચાસ્યમ વૃક્ષ્યમ ગર્ભપાતકૃત. ગાજરના બીજ છે એ વાજીકરણ તો છે જ, ઘણા બધા ઉષ્ણ છે. બીજમ ચાસ્ય ચોષણમ, ઘણા બધા ઉષ્ણ પ્રકૃતિનું ગાજર ગરમ પ્રકૃતિનું છે. ગાજરના સીડ્સ છે, ગાજરના બીજ છે ગરમ છે અને ગરમ હોવાથી એ ગર્ભપાતને કરે છે. એટલે ગાજરના જે બીજની દવાઓ ઘણી બધી બનતી હોય છે. આજકાલ તો ઘણી બધી માર્કેટમાં એની દવાઓ આવતી હોય છે કે મેન્સ્ટ્રુઅલ પ્રોબ્લેમ માટે અમે આપતા હોઈએ છીએ કે પેઇનફુલ પીરિયડ આવતું હોય તો એમાં ગાજરના સીડ્સ, ગાજરના બીજ સાથે સાથે કપાસના બીજ, ઘણી બધું કોમ્બિનેશન કરીને ઉદુંબર છે, એળિયો છે, એ બધી દવાઓનું સંમિશ્રણ કરીને ટેબ્લેટ બનાવવામાં આવે છે. પ્રાર્થના ક્લિનિકમાં પણ સારામાં સારી ગાજરના બીજમાંથી ટેબ્લેટ બનાવવામાં આવે છે અને જે લોકોને પેઇનફુલ પીરિયડ હોય ને એમાં અમે આપતા હોઈએ છીએ. ગાજર એક કફ અને વાયુને તો દૂર કરે જ છે, સાથે સાથે એ વ્રણ રોપણ પણ છે. આ ઉપરાંત એ આપણું નાડી સંસ્થાન, આભ્યંતર સંસ્થાનમાં જોઈએ તો મગજને પોષણ આપે છે, હૃદયની કમજોરીને પણ દૂર કરે છે.
એક જ વાક્યમાં સૌથી સારામાં સારો ગુણધર્મ મારે ગાજર વિશે કહેવું હોય તો એવું કહી શકાય કે લોહીની ઉણપને દૂર કરે છે. આજકાલ મોટા ભાગના લોકોને હિમોગ્લોબિન ડેફિશિયન્સી બહેનોમાં તો ખાસ જોવા મળતી જ હોય છે. તો હિમોગ્લોબિન ડેફિશિયન્સી હોય ને એ લોકોએ રોજ જ આપણા દૈનિક આહારમાં ગાજરનો ઉપયોગ કરવો જોઈએ. રક્તવર્ધક પણ છે, રક્તનું શુદ્ધિકરણ પણ કરે છે, રક્ત સંવર્ધન એ ગુણધર્મ પણ ગાજરનો રહેલો છે. આ ઉપરાંત પાચન સંસ્થાનમાં પણ એ દીપનમ ગ્રાહી, ગાજરનો એક ગુણધર્મ દીપન, અગ્નિને પ્રદીપ્ત કરે છે. ગ્રાહી ગુણધર્મ હોવાથી સંગ્રહણીવાળા પેશન્ટને ખૂબ જ ફાયદાકારક છે કે જે લોકોને સંગ્રહણી હોય, વારંવાર સંડાસ જવું પડતું હોય, એ લોકો માટે પણ ગાજરનું શાક કે ગાજરનું કચુંબર એ ફાયદાકારક છે. એનો એક ગુણધર્મ અનુલોમન પણ છે. પાઇલ્સવાળા માટે પણ ગાજર ફાયદાકારક છે. શ્વસન સંસ્થાન માટે જોઈએ તો જ્યારે શ્વસન સંસ્થાન માટે પણ ખૂબ જ ઉપયોગી છે કે કફો નિસારક, કફો વાતજીત. આયુર્વેદના ઋષિ મુનિઓએ ગાજરના ગુણધર્મમાં ગાજર માટે કહ્યું છે કે ગૃંજનકો ગ્રાહી કફો વાતજીત, કફના અને વાયુના રોગોને મટાડે છે. કફ નિસારક, જે લોકોને શરદી, ઉધરસ, સસણી રહેતી હોય એ લોકો માટે પણ ગાજર ફાયદાકારક છે. બીજું ગાયનેકમાં વંધ્યત્વમાં પણ ઉપયોગી છે, પેઇનફુલ પીરિયડમાં પણ ઉપયોગી છે અને શુક્રાણુઓની કમી હોય, વાજીકરણ, વૃક્ષમ કહ્યું છે, વૃક્ષમ વય એટલે કે ગાજર છે વૃક્ષ પણ છે, વાજીકરણ ગુણધર્મ પણ ગાજર ધરાવે છે. મૂત્રવહ સંસ્થાન, યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શન હોય અને પથરીમાં પણ અસ્મરીહર એક પાવડર છે. પ્રાર્થના ક્લિનિકમાં પણ સારામાં સારું અસ્મરીહર, અસ્મરી એટલે કે પથરી, પથરીનો જે તોડવાનો પાવડર બનાવવામાં આવે છે તો એમાં પણ ગાજરના બીજ પણ પડે છે અને પાષાણ ભેદના પાંદડાનો પાવડર પણ મિશ્રણ કરી નાખવામાં આવે છે. એટલે જેટલા જેટલા યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શનના પ્રોબ્લેમ હોય ને એમાં પણ યુક્તિપૂર્વક ગાજર વાપરવામાં આવે ને તો એનો ખૂબ જ સરસ ફાયદો થાય છે. બલ્ય પણ છે, બળ પણ આપે છે, બૃહણીય પણ છે અને માનસિક અને શારીરિક વિકાસ એ બહુ સરસ કરે છે. જે બાળકોને કૃમિ હોય અને ડેવલપમેન્ટ ના થતું હોય, એક સરસ દાખલો આપવા માગું છું કે મારે એક પેશન્ટ છે, એમ તો ઘણા બધા ઢગલો પેશન્ટ છે, પણ આ કોમ્પ્લિકેટેડ કહી શકાય કે 10 વર્ષની દીકરીને લઈને એના મમ્મી પપ્પા મારી પાસે આવ્યા કે મેડમ, બહુ બધી દવાઓ કરાવી, એટલે બધા ટોનિક લઈ લઈને આવ્યા હતા, સારું થતું જ નહોતું. દીકરી સાવ દુબળી પાતળી હતી, એને વિકાસ જ નહોતો થતો, એટલે મારી પાસે લઈને આવ્યા. દવાઓ તો એમણે બધી ખાઈને આવ્યા હતા, બધા ડૉક્ટરોની. મેં ખાલી એમને વાત કરી કે તમે દીકરીને છે ને સરસ ખાવા પીવાનું વ્યવસ્થિત રીતે એને આપો. બહારના પડીકા બંધ કરાવી દીધા, કેમ કે આજકાલના છોકરાઓને બહારના જંક ફૂડ બહુ જ ગમતા હોય છે. બધું મેં બહારનું બંધ કરાવડાવી દીધું. પ્રાર્થના ક્લિનિકમાંથી આંત્ર શુદ્ધિકર પાવડર આપ્યો રાત્રે લેવા માટે, અને ઘરગથ્થુ ઉપચારમાં મેં એને ગાજર, આમળું અને પાલક એનું મિશ્રણ કરીને જ્યુસ પીવાનું કહ્યું કે રોજ એને અડધો અડધો કપ, નાની દીકરી છે 10 વર્ષની હતી, એટલે મેં એને વાત કરી કે અડધો અડધો કપ ભરીને ડેઈલી 3 મહિના સુધી એને જ્યુસ પીવડાવો. અને પ્રાર્થના ક્લિનિકમાંથી સારામાં સારી પ્રાયોસી પાચન ટેબ્લેટ આપી કે એને ખાવાનું પણ પચી જાય. 3 મહિનામાં તો એનું આખું કાયાપલટ થઈ ગયું અશોકભાઈ, અને દીકરી સરસ લાલ ઘૂમ જેવી થઈ ગઈ કે જે એકદમ નિસ્તેજ દીકરી હતી, એને પેટમાં કરમિયા પણ હતા. ગાજરનો રસ છે કૃમિને પણ દૂર કરે છે અને શરીરનું અને મનનું એ ડેવલપમેન્ટ કરે છે, સારી રીતે વિકાસ કરે છે. શારીરિક વિકાસ પણ દીકરીનો હાઇટ બોડી પણ સારા વધ્યા. પ્રાર્થના ક્લિનિકની દવા તો મેં આપી જ, પણ સાથે સાથે ઘરગથ્થુ ઉપચારો પણ ખૂબ જ ફાયદાકારક નીવડતા હોય છે. બીજી પણ એક મારે અત્યારે જ હમણાંનો જ દાખલો આપું કે મારે બીજો પણ એક દીકરો આવે છે, એ પણ હોસ્ટેલમાં રહે છે, તો એને વ્યવસ્થિત ખાવા પીવાનો ટાઈમ નથી હોતો, ડૉક્ટરનું ભણે છે. એટલે એને પણ મેં વાત કરી કે નિયમિત ગાજરનો અને આમળાનો જ્યુસ પીવાનું રાખ તો તને સરસ થઈ જશે. તો 15એક દિવસ પછી એનો પણ ફોન આવ્યો કે મેડમ, મને હવે થાક નથી લાગતો. ગાજર છે થાકને દૂર કરે છે. આજકાલ ઘણા લોકો નાની ઉંમરમાં થાકી જતા હોય છે કંઈ કારણ વગર, કામ તો કશું નથી હોતું. એક સમય એવો હતો અશોકભાઈ કે એટલું બધું કામ હતું, લોકોને બધું કામ જાતે કરતા, અને અત્યારે કંઈ કામ નથી ને તોય બધા પેશન્ટ એમ કે થાકી જવાય છે. રોજના 10 પેશન્ટમાંથી 8 પેશન્ટ એવું કહેતા હોય છે કે મેડમ, બહુ જ થાક લાગે છે, થાકોડો ન લાગે ને એની દવા આપો, થાકોડો ના લાગવો જોઈએ. તો હું એમ કહું કંઈ કામ તો કરતા નથી, પછી શું થાક લાગે? એક સમય એવો હતો કે બહેનો બધું કામ જાતે કરતા હતા, અત્યારે તો બધું કામ મશીન કરે છે, કપડાં બી મશીનમાં ધોવાતા હોય. પહેલાં તો ધોકા પાડી પાડીને હાથ નહોતા દુખતા બહેનોને, અત્યારે તો કપડાં વાળવામાં હાથ દુખી જતા હોય છે. એટલે આજકાલનું જે આપણે ખાવા પીવાનું છે ને એ લાઈફસ્ટાઈલ ચેન્જ થઈ ગઈ છે. આવી રીતે જો લીલા શાકભાજી ખાવામાં આવે અને સિઝન પ્રમાણે, જે રીતે અત્યારે સિઝન ગાજરની છે, દીકરો બહુ થાકી જતો હતો. મેં મારા પેશન્ટની વાત કરી કે મેડિકલ સ્ટુડન્ટ છે અને થાકી જતો હતો. એને મેં 15એક દિવસ, એના 15 દિવસ પછી ફોન આવ્યો કે મેડમ, ગાજરનો રસ પીવાથી મારો થાક દૂર થઈ ગયો. ગાજર છે થાકને દૂર કરે છે, સ્ફૂર્તિ પણ આપે છે અને મનની પ્રસન્નતા પણ ગાજર આપે છે. અને આ આપણા ઋષિ મુનિઓ કહી ગયા છે.
પ્રાર્થનાબેન, તમે ખૂબ સુંદર વાત કરી કે જે દર્શક મિત્રોના સવાલ હતા કે કૃમિજન્ય જે રોગ છે બાળકોમાં, કે ગાજર જો આટલું બધું સ્વીટ છે, સ્વાદિષ્ટ છે, થોડું મધુર છે, તો એ કૃમિજન્ય રોગોમાં કેટલું અસરકારક છે? તો તમે એનો ખૂબ સુંદર જવાબ આપ્યો. મોરેવર કે જે લોકોને પાઇલ્સના જે સમસ્યા છે એમાં પણ સવાલો હતા, એમાં પણ તમે વાત કરી. મહિલાઓના ઇન્ફર્ટિલિટીમાં, જેમાં ગર્ભાશયના એક શક્તિ બળ જે પ્રોવાઈડ કરવાનું હતું, એમાં પણ ગાજરની તમે વાત કરી. I think દર્શક મિત્રોના ઘણા સવાલ હતા, એમાં તમે વાત કરી અને મુખ્ય સવાલો હતા. પ્રથમ જો અન્ય કોઈ બીજી વાત કરીએ કે એની કોઈ એક કોઈ માત્રા ફિક્સ હોય છે કે ઉચિત માત્રામાં જ લેવું, અથવા તો કોઈ પ્રતિકૂળ બાબત બનતી હોય, અથવા તો રોજ કેટલા ગાજર ખાવા જોઈએ, એની કોઈ પેરામીટર હોય છે?
હા, પ્રકૃતિ પ્રમાણે અલગ અલગ હોય છે કે કોઈની પ્રકૃતિ પ્રમાણે. આમ આયુર્વેદના દ્રષ્ટિકોણથી જોઈએ તો 50 mlથી 100 ml સ્વરસ લેવાનું કહ્યું છે ગાજરનો રસ, એટલે કે ચાનો અડધો કપ ભરીથી 1 કપ સુધીનું. પણ આપણને ભાવતો હોય, જેમ કે મારા દીકરાની વાત કરી તો મારો દીકરો તો આવડો મોટો ગ્લાસ ભરીને પી જતો હતો, એટલે 100 ગ્રામ જેટલો રસ પી જાય. ઘણાને ફાવે, ઘણાને ના પણ ફાવે. મને પોતાને પણ ફાવે છે. હું પણ આટલો ગ્લાસ હોય, સ્ટીલનો ગ્લાસ હોય 200 ગ્રામનો, 200 mlનો, તો 2-3 ગાજર અને 2-3 આમળાનો રસ જ્યુસરમાં કાઢો તો સરસ નીકળતો હોય છે, તો પી શકાય. પણ મોટા ભાગે પહેલાં 50 ml, 25 ml, એટલે કે ચાનો અડધો કપ ભરીને ટ્રાય ચાલુ કરવાનું, ધીમે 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 વધારતા જવાનું. એમાં તમે સંચળ પણ નાખી શકો, સિંધાલૂણ પણ નાખી શકાય, લીલી હળદર પણ નાખી શકાય. ગાજરના રસ કે સલાડમાં કંઈ બંધન નથી હોતું. ઘણા, હા, એક મારે સવાલ એ પણ એક દર્શકનો હતો, મને યાદ આવી ગયો કે મને સલાડ ખાવાથી ગેસ અને આફરો થઈ જાય છે. કે કાચું, ઘણા ડૉક્ટરો કહેતા હોય છે કે ભાઈ, તમે કાચો સલાડ ખાઓ તો કાચું ખાવાથી ઘણા લોકોને પેટમાં દુખે, ગેસ, આફરો મોટી ઉંમરનાને થતું હોય તો થોડું અધકચરું બાફી નાખવાનું. ગરમ પાણીમાં ગાજર નાના નાના સુધારીને નાખી દેવાના અને થોડું અધકચરું બફાઈ જાય પછી બાફેલા ગાજર ખાવાનું રાખો તો પેટમાં દુખાવો કે એવું નથી થતું હોતું. પિત્ત પ્રકૃતિવાળાને પછી ગાજરનો જે વચ્ચેનો ભાગ કઠણ કડક ભાગ હોય છે ને એ પિત્ત કરે છે, તો એ કાઢી નાખવાનો. ગાજર ઉષ્ણ પ્રકૃતિનું છે તો ઘણી વખત પ્રેગ્નન્ટ લેડીને પણ ગરમ પડતું હોય છે, તો જેને પ્રકૃતિમાં માફક ના આવે તો ગાજર ના લેવું જોઈએ.
બાકી તો વાત, પિત્ત, કફ ત્રણેય પ્રકૃતિવાળા જો માપ પ્રમાણે લેવામાં આવે ને તો બહુ માફક આવી જતું હોય છે. માપ પ્રમાણે લે તો કોઈ વાંધો નથી આવતો, પણ માપથી વધારે લેવામાં આવે એ તો કોઈ પણ વસ્તુ, તમે કંઈ પણ વસ્તુ માત્રાથી વધારે લો તો ક્યાંક ને ક્યાંક પેટમાં દુખે કે આફરો થાય કે ગેસ થાય એવું થતું હોય. ગાજર બાબતમાં એટલું બધું હોતું નથી, છતાં પણ આયુર્વેદ દ્રષ્ટિકોણથી મારે કહેવું હોય તો એવું કહેવાય કે પિત્ત પ્રકૃતિવાળાએ માફકસર લેવું જોઈએ અથવા તો તમારા વૈદ્યની સલાહ લઈને પાછું લેવું જોઈએ. પ્રેગ્નન્ટ લેડીએ પણ સંભાળપૂર્વક લેવું જોઈએ. પ્રેગ્નન્ટ લેડીને હું પોતે ગાજર ખાવાની ના પાડતી હોઉં છું કે ક્યાંક ને ક્યાંક ગાજર ગરમ પ્રકૃતિનું હોય છે અને ઘણી વખત પ્રેગ્નન્સીમાં અમુક વસ્તુ વધારે ખાવામાં આવે તો ગેસ, આફરો, અપચો એવું થતું હોય છે. એ પ્રેગ્નન્ટ લેડીએ પણ ડૉક્ટરની સૂચના પ્રમાણે જ આહાર દ્રવ્ય લેવા જોઈએ. હવે સૌથી બીજી એક મહત્ત્વની વાત મારે એ પણ કરવી છે કે આપણા ઋષિમુનિઓ તો કહી ગયા છે કે ગાજર એક સારામાં સારું પૌષ્ટિક પદાર્થ છે અને આહાર દ્રવ્ય છે. જર્મનીના વૈજ્ઞાનિકોએ પણ અશોકભાઈ રિસર્ચ કર્યું છે કે ગાજરમાં રહેલી કુદરતી સાકર એ ઇન્સ્યુલિનનું કામ કરે છે, એટલે ડાયાબિટીસવાળા પણ ગાજર ખાઈ શકે છે. ઘણા દર્શકો કહેતા હોય છે કે મેડમ, ડાયાબિટીસવાળા ખાય એવું તો કંઈક તમે બોલો ક્યારેક. એટલે આજે હું ખાસ કહેવા માગું છું કે ડાયાબિટીસવાળા લોકો ગાજર છૂટથી ખાઈ શકે છે. ગાજરમાં રહેલી કુદરતી સાકર ઇઝીલી પચી જાય છે. એ પચમાં 10% જ સાકર હોય છે. ગાજર ગળ્યા બહુ જ હોય છે. એમાંય જામનગરના, સુરેન્દ્રનગરના અને વઢવાણના જે ગાજર હોય છે ને, એટલા મીઠા હોય છે કે આપણે સાકર ખાતા હોય ને એવા જ ગાજર લાગે. ક્યારેક ક્યારેક ગાજરમાં શું હોય કે કેમિકલ્સ છાંટેલા હોય ને તો ફિક્કા ગાજર લાગતા હોય છે, પણ આ બાજુ ગામડાઓમાં ગાજર છે ને બહુ જ મીઠા હોય છે. હું હરિકૃષ્ણબેનને ત્યાં જઉં ને તો સ્પેશિયલી 5-5 કિલો ત્યાંથી ગાજર લઈને આવું. ત્યાંના ગાજર એટલા મીઠા હોય છે. ઇવન ગામડાઓમાં પણ ગાજર મીઠા હોય છે. ઘણી વખત ગાજર સારા પણ આવી જાય, અમુક વખતે ગાજર રસ વગરના પણ હોય છે. આયુર્વેદમાં સુકેલા ગાજર ખાવાનું પણ વર્ણન કર્યું છે, એનું મુરબ્બો, અથાણું બનાવવાનું પણ કહ્યું છે, રાયતા નાખીને, રાઈ નાખીને મરચાં અને ગાજર ખાવાનું પણ કહ્યું છે. ડાયાબિટીસવાળા કોઈ પણ રીતે ગાજર લઈ શકે છે અને એવું કહેવાય છે કે ઓબેસિટી માટે પણ ગાજરમાં મેક્સિમમ પ્રમાણમાં ફાઇબર રહેલું છે, એટલે રેસાવાળામાં પદાર્થમાં ગાજરની ગણના થઈ છે કે રેસાવાળો આહાર. ઘણા ડૉક્ટરો કહેતા હોય છે, ઇવન નેચરોપથીવાળા, કે રેસાવાળો આહાર લેવો, તો ગાજર છે એ રેસાવાળામાં આવે, તો કબજિયાતવાળા માટે પણ સારું.
ઓબેસિટી, વજન ઉતારવું હોય તો પણ રોજ 2થી 3 ગાજર જમતા પહેલાં ખાઈ જવાના, ચાવી ચાવીને ખાવાના. ગાજરની એક બીજી વાત મારે એ પણ કહેવું છે કે જ્યારે તમે ગાજર લો તો એ કાપ્યા પછી ધોવાના નથી. તમે જો કાપીને પછી ધોવો તો વિટામિન્સ ઓછું થઈ જતું હોય છે. પહેલાં ગાજર ધોઈ લેવાના, છીણી લેવાના અને પછી સીધું ખાવામાં આવે ને તો વધારે સારું. કાપેલા ગાજર, પાણીમાં પલાળી રાખેલા ગાજર, એમાં પણ વિટામિન્સ ઓછું થઈ જતું હોય છે. એટલે ગાજરની અત્યારે સિઝન છે, ભરપૂર ઉપયોગ કરો. ડાયાબિટીસવાળા પણ ખાઈ શકે, ઓબેસિટીવાળા પણ ખાઈ શકે. જે લોકોનું પાતળું શરીર છે, શારીરિક અને માનસિક વિકાસ ઓછો થયો હોય એ લોકો પણ ગાજર ખાઈ શકતા હોય છે. એટલે આ સિઝનમાં શિયાળો છે, સ્વસ્થ રહો, મસ્ત રહો.
પ્રાર્થનાબેન, આપનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ કે આજના એપિસોડમાં જે ગાજરનો જે એક શિયાળામાં જે ઉપયોગ છે અને એ ખૂબ જ ઉપયોગી અને શાનદાર એના ગુણો છે, તો એમાં તમે જે લોકોને સ્કિનની સમસ્યા છે, શિયાળામાં સ્કિનની સમસ્યા છે, આંખોની જે રોશની જે લોકોને ઓછી છે, અને ખાસ તમે જે ડાયાબિટીસવાળાને પણ કહ્યું કે એ લોકો પણ આરોગી શકે, તો એ ખૂબ સુંદર બાબત હતી. અને શિયાળામાં આનો જો ઉપયોગ કરવામાં આવે તો એ ખૂબ જ સ્વસ્થ અને બળ પૂરું પાડતું હોય છે. મોરેવર કે દર્શક મિત્રો, જો આપ એમના સવાલ પણ એવા હતા કે પ્રાર્થના ક્લિનિકમાં કઈ ઔષધિઓ છે, તો સમય ઓછો છે, પરંતુ જે સ્ક્રીન ઉપર જે નંબર છે એની પર ચોક્કસપણે આપ પ્રાર્થનાબેનનો સંપર્ક કરી અને પ્રાર્થના ક્લિનિકમાં આ ગાજરની જે ઔષધિઓ છે અને કયા રોગોમાં એમની સલાહ અનુસાર એનો ઉપયોગ કરી શકાય, એના શ્રેષ્ઠ પરિણામ મેળવી શકાય, એની આપ જાણકારી લઈ શકો છો. અત્યારે રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર.
સૃષ્ટિ પર પ્રકૃતિની અનમોલ ભેટ સોગાદનો અવિરત પ્રવાહ, જીવન સંજીવની જડીબુટ્ટીઓની ભરમાર, આયુર્વેદની સદીઓથી દેણ Ayurvedam.